NEETની પરીક્ષામાં તંત્રની શંકાસ્પદ ભૂમિકા, CBI તપાસની માંગ સાથે દેશભરમાં દેખાવો કરવાની એબીવીપીની ચીમકી. સુરતમાં એબીવીપીની રાષ્ટ્રીય કાર્યકારિણી બેઠક યોજાઈ હતી. છ તારીખથી નવમી તારીખ સુધી યોજાયેલી બેઠકમાં ચાર મુદ્દે ઠરાવ કરવામાં આવ્યા હતા. સાથે જ NEETની પરીક્ષા શંકાસ્પદ રીતે લેવાઈ અને રિઝલ્ટ પણ એ જ રીતે આવ્યા હોવાથી CBI તપાસની માંગ કરવામાં આવી છે. હાલ જે રીતે તપાસ કરવામાં આવી રહી છે તેના અધ્યક્ષ પણ તેના જ હોવાની શંકા હોય તેમ એબીવીપીના રાષ્ટ્રીય મહામંત્રીએ જણાવ્યું છે. પ્રેસ કોન્ફરન્સને સંબોધતા એબીવીપીના જ્ઞાનવલ્ક્ય શુક્લએ જણાવ્યું હતું કે દેશમાં પ્રથમ વખત જ સુરતમાં રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ચાર અલગ અલગ મુદ્દાઓ પર વિગતે ચર્ચા કરવામાં આવી હતી. પેપર લીકને લઈને સરકાર યોગ્ય કામગીરી કરે, કાયદો બનાવે, યુનિવર્સિટીઓમાં વિકાસના જે અધૂરા કામો છે તે ઝડપથી પૂર્ણ કરે તેવા ચાર ઠરાવો વિદ્યાર્થી હિતમાં રજૂ કર્યા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.